હું કહેતો હતો આપણા સુખદેવભાઈને ના નરેશ પટેલને કીર્તિભાઈને કે હું પ્રાણભાઈ દિવાળીબેન બસમાં બેહીને ભાયાવદર પ્રોગ્રામ કરવા ગયા સાહેબ. આ તો બહુ ઘરનો ડાયરો છે ને સાચી વાતું છે એટલે કરી શકાય. તો પ્રાણભાઈ મને કે તમે જરીક પેટી વગાડો દિવાળીબેન સાથે એકાદા બે ગીત ગાવતા હું જેણે પ્રોગ્રામ કર્યો છે એને ભાઈને મળી આવું. પોણા પોણો પ્રોગ્રામ થયો પછી મળવું જોઈએ ને એમ. ત્યાં મળીને આવીને મારી પાસે આવીને બેસી ગયા. એટલે મેં કા મને કીધું તો ભેહું સારવા વયો ગયો. બોલો, એટલે પૂરું થઈ ગયું અમારું. એટલે ઓલો ભાઈ બેઠો હતો ને એને એક જણો સાંભળી ગયો કે તો હવે પૂરું કરી નાખો ને. એટલે પ્રાણભાઈ અને મેં બે કીધું ના એમ પૂરું નથી કરવું, એમ તો ફેરવી કરવી છે પ્રભાતિયા કરવા. સાહેબ સવારના ચાર વાગ્યા સુધી ગાયું, કારણ કે તારે ગાવાનો બોલવાનો એક આનંદ હતો. પૈસા તો ક્યાં લોકો પાસે હતા તે આપણે આપે એમ. અટાણે ભગવાનની દયા છે. અને સુરતમાં તો હું ખરેખર મારા હૃદયથી કહું છું કે ઈશ્વર તમને આપ્યું એના કરતાં ઘણું આપે, કારણ કે તમે વતનને ભૂલ્યા નથી. વતન પ્રેમ તમારામાં બહુ છે. તમારા ગામડે ગામડે જઈ અને તમે જે દાન આપો છો ને, મારો નાથ તમને ઘણું આપશે સાહેબ. આ કાંઈ રૂડું મનાવવાની વાત નથી, આ તો અંદરની વાત, હું તમને રાજીપાની વાત કરું છું. અને મોરારી બાપુ એમ કહે છે કે ઘરમાં તમારો ઓરડો હોય ને એમાં બારી આવે ને પવનની, એમાં હામી બારી ખોલ નાખવી તો આ પવન વધારે આવશે. એમ જેટલું આવે એનાથી વધારે આપો ને દાન પુણ્યમાં, તો ભગવાન એનાથી તમને અનેક ઘણું આપે છે. એક દુહો છે, એક દુહો સાંભળજો. હા, નીર બઢે જો નાવમાં, નાવમાં પાણી વધે, નીર બઢે જો નાવમાં અને ઘરમાં બઢે દામ, ઘરમાં પૈસો વધે, તો દોનો હાથ ઉલેસીએ હોય સજન રાખામ. સાહેબ હે, બે હાથે ઉલેસી નાખો તો એનાથી અનેક ગણું આવે સાહેબ. હમ એટલે મારો કહેવાનો અર્થ એ છે કે આ જે લોક સાહિત્ય છે આ આપણી મૂડી છે, જેને આવતાય પેઢિયું લાગે, જેને જાતાય પેઢિયું લાગે છે. હા, એની વાત સરસ છે. હું કતરાવીને કેમ ગઈ સાહેબ. એક છોકરાએ એના બાપાને કીધું આ ઘેટી બાંધી છે અને છોડો, કંઈક ચરશે ફરશે ધરાહે. એના બાપા કે નથી છોડવી, ભલે બાંધી. છોકરા પરાણે છોડી લ્યો. અને હાજે પૂછ્યું ઘેટી કાંઈ ધરાણી? તો ધરાય ક્યાંથી, ઊને કોક કાતરી ગયો. એમાં અમે ઊન કતરાવીને ઘીરે જતા સાહેબ.
હા, કાનજીભાઈની ખુમારી કેવી, દિલ્હી ગયા તો અમરનાથ દાસજી ભજન ગાતા હતા, નાનજીભાઈ મિસ્ત્રી વાયોલિન વગાડે. વાયોલિનની શું વાત સાહેબ, નાનજી મિસ્ત્રીને તો મારી મારી ઉંમરના જે વડીલો છે એને સાંભળ્યા છે સાહેબ. એને એકવાર વચ્ચે વાત કરું, દાદુભાઈ કવિ દાદ ગીત ગાવા રેડિયો સ્ટેશનમાં આવ્યા અને મિસ્ત્રી વાયોલિન વગાડતા હતા અને વાયોલિન વગાડી લીધું, પ્રોગ્રામ પૂરો થઈ ગયો, ત્રણ ગીતો ગાવાના હતા. બહાર નીકળીને દાદુભાઈ કવિતા લખી અને આ સ્ટેશન ડાયરેક્ટરને સંભળાવ્યું, ચંદ્રકાંત ભટ્ટને. સાંભળજો કે ધીમા ધીમા તું વગાડ, મારા કાળજામાં વાગે છે ટેરવા, ધીરા ધીરા તું વગાડ, મારા કાળજામાં વાગે છે ટેરવા, વાગે છે ટેરવા. ક્યા વાત, ક્યા વાત. નાનજીભાઈ વાયોલિન વગાડતા હતા, દાદુભાઈ ગાતા ગાતા એમ થતું હતું કે તું ધીરા ધીરા વગાડ, મારા કાળજામાં વાગે છે ટેરવા. ગુજરાતનું વિજાણંદ કહેવાતા સાહેબ. હે હસતા ભીતુને ચંદર વે ચાકળે, હસતા ભીતુ માને ચંદર વે ચાકળે, માંડુ સાંડુ મામલકાઈ ટોડલે ટૌકે છે ટેરવા. માંડુ સાંડુ મામલકાઈ ટોડલે ટૌકે છે ટેરવા, ટૌકે છે. ધીરા ધીરા વગાડ, મારા કાળજામાં વાગે છે ટેરવા. દાદુભાઈની કવિતા તો જો સાહેબ. હસતા ભીતુબાન ચંદ્રવે ચાકલે, માંડુ સાંડુમાં મલખાઈ ટોડલે ટૌકે છે ટેરવા. સાહેબ તારા ટેરવા આંગળીઓના એ વાયલિન ઉપર વાગે છે એટલું નહીં, આ બેનુના ટેરવા આંગળીઓના ચંદ્રવે ચાકલે ભરત ગૂંથણ કરીને ટેરવાનું કામ છે સાહેબ. એક કડી કહીને પછી તમને હું આગળ સંભળાવું કે ખૂટી ગયા હોય નદીયુના નીરદા. હે, આપણે એક ગામડેથી બીજે ગામડે જતા હોય ને વચ્ચે નદી આવે, નદીના નીર ખૂટી ગયા ને મને તમને તરસ લાગી હોય તો શું કરીએ આપણે? હે એ ખૂટી ગયા હોજી નદીયુના નીરદાદ, પછી અંતરમાં નીર ઉભરાય વીરડા ગાળે છે ટેરવા. અંતરમાં એ નીર ઉભરાય તે વીરડા ગાળે છે ટેરવા. ઈ નાનજીભાઈ દિલ્હી ગયા તો ગુજરાતીઓ મીંડા ટીકા કરવા કે આ ગુજરાતીઓનો કઈ બુદ્ધિ નથી. વિશ્વનો વાયોલિન વાદક આવેલો સાહેબો, અને એમાં સુરદાસને લઈને આવ્યા કે રતુભાઈ અદાણી. અને સાહેબ અમરનાથ નાથજી ગીત ગાયું, ભજન દાદુભાઈનું, અને નાનજીભાઈ વાયોલિન ઉપાડ્યું. એ કડીએ તમને સંભળાવી દઉં. એ જી લક્ષ્મણ તમે ઘડીક તો એ ઉભાર્યો મારા વી ઘોડલાની વાઘુ તમે જાલો રે. આહા, કરવી મારે રાગ દલડાની વાત, તો ભાવો રથડો ચાલો એ તો ભાવો રથડો. અમરનાથ નાથજી હમણાં અઠવાડિયા પહેલા જ એના એનું શરીર શાંત થઈ ગયું, હમણાં પ્રમદી ઓલેદી ભંડારો ગયો. એને આ ભજન ગાયું અને નાનજીભાઈ વાયલિન વગાડ્યું. સાહેબ ઓલો વિશ્વનો વાયલિન બેઠો હતો ને વાયલિન વાદક ઊભો થઈ ગયો સાહેબ. ઊભો થઈ સ્ટેજમાં આવી નાનજીભાઈને પગે લાગીને એટલું બોલ્યો સાહેબ કે આ વગાડે હું ન વગાડી શકું, આ વગાડે છે એ હું ન વગાડી શકું સાહેબ. અને કાનજીભાઈ પછી વાર્તા કરી અને બીજે દિવસે રોકાણા કે ભાઈ કલાકારો રોકાઈ જાઓ, રાષ્ટ્રપતિ આવે છે આપણા પ્રોગ્રામમાં. એટલે નાનજીભાઈ કે રતુભાઈ અદાણીને કીધું કે ભાઈ હું નહીં રોકાઈ શકું, મારે બરડામાં મેરને ત્યાં મેર જ્ઞાતિ છે ને મારે બરડામાં ત્યાં નામ માંડવાના છે, છોકરાના નામ માંડે ને બારોટ. તો રતુભાઈ અદાણી શું કીધું ખબર? પણ રાષ્ટ્રપતિ કાલે આપણા પ્રોગ્રામમાં આવે તો કે બરડાનો મેરી મારો રાષ્ટ્રપતિ જ છે કે સાહેબ. આ ખુમારી જો સાહેબ કલાકાર. હે નાઝીર રખૈયાની એક કવિતા છે ને ભાવનગરના, કે બે હાથને મારા ફેલાવું તો પ્રભુ તારી પ્રભુતા દૂર નથી, પણ હું માગું અને તું આપી દે વાત મને મંજૂર નથી સાહેબ. બે હાથને મારા ફેલાવો તારી ખુદાઈ દૂર નથી, પણ હું માગું અને તું આપી દે એ વાત મને મંજૂર નથી. અને જે દિલમાં દયાને સ્થાન નથી ને વાત ન કર દિલ ખોલી લે, એવા પાણી વગરના સાગરની આ નાઝીરને કશી જરૂર નથી. આ ખુમારી.
હમ ભીખુભાઈ કહેતા હતા કે રામ મંદિર બનાવ્યું છે મારા ગામમાં. કયું ગામ કીધું? હરિપુર. હરિપુરામાં અમે અમે જે હું જે વર્ષ ને કેટલા કેટલા લાખ ને ખર્ચેથી બનાવ્યું સાહેબ. હે, ઘણું આપે સાહેબ. હું કોઈ ખોટા વખાણ નથી કરતો, પણ પૈસો મળે ઈશ્વરની દેનથી તો સદ રસ્તે વપરાય, એને સંપત્તિવાન કહેવાય સાહેબ. પૈસો મેળવવો એક વાત છે, સારે રસ્તે વાપરવો બીજી વાત છે. નો વપરાય સાહેબ, બીજા કેટલાય રસ્તા વાપરવાના છે. સદ રસ્તે વપરાય તો માતા પિતાના પુણ્યની વાત છે. હમ કહેવાનો મારો અર્થ ખુમારી હતી. હું તમને કહું, ભાવનગરમાં મૂળજી આસારામની કંપની આવી વર્ષો પહેલા અમે બે નાટકના કલાકારો હતા, કાઠિયાવાડી કબૂતર અને મોહન મારવાડી. મોહન મારવાડી પુરુષ પાત્ર લેતા અને કાઠિયાવાડી કબૂતર એ સ્ત્રી પાત્ર લેતા, એ માણસ પુરુષ સાહેબ. અને તમને નહીં માને, નવા યુવાનો બેઠા અથવા તો જેને નહીં ખબર હોય એને આશ્ચર્ય લાગશે, મુંબઈમાં કરોડપતિને ઘરેથી બાયુ એ કાઠિયાવાડી કબૂતર સ્ત્રીની હાલી એવી હાલતો કે ટ્યુશન રાખતી બાયુ સાહેબ એ હાલવાના, એની પાસે હાલ હાલવી એ કેમ હાલ પગ મૂકવો સ્ત્રીઓને, એ એવો એવો કલાકાર હતો સાહેબ. અને મોહન મારવાડી એ હતો પુરુષ પાત્ર, એ ભરથરી થઈને ભાવનગરમાં આવ્યો અને ભાવનગર મહારાજ જોવા આવેલા અને આમ એનો અભિનય જોઈને ખુશ થઈ ગયા ભાવનગર મહારાજાઓ. આહા, એ સોનાનો પગનો તોડો હતો ને કાઢીને કે લે આવું તને ઇનામ આપું. તો કે ના મહારાજ, હું નહીં લઉં. કે કેમ? કે તમે એક ભાવનગરના રાજા છો, હું તો બાણું લાખ માલવાનો ધણી થઈને આવ્યો છું. હવે તારું તમારું દાન લઉં તો વેહ ભજવો ન કહેવાય, વેહને લેજવો કહેવાય સાહેબ. આ ખુમારી છે. વેહને ભજવો ન કહેવાય. મહારાજ, હું ઓળખું તમે ભાવનગર મહારાજ છો અને હું નાટકનો એક કલાકાર છું, પણ ભરથરીનો સિરતાજ મારી માથે છે. આ પોશાક ઉતારી મુગટ મૂકીને પાંચ વાર તમારા પગમાં પડી જાઉં, પણ અત્યારે હું તમારું દાન નહીં સ્વીકારું સાહેબ. આ તો ભૂતકાળની વાત થઈ ને, પણ તમને વરહદી પહેલાની વાત કરું. અમારો ભીમો એક ગોપી થાય છે અને અમારે જુનાગઢમાં પ્રોગ્રામ હતો, મોરારી બાપુ અમે બધા હતા. તે એ રાધા થઈને આવ્યા, આવ્યો અને રમે સાહેબ, બે ઘડી તમારે જોવું પડે. એને માઇકમાં કીધું, બાપુ અટાણે હું તમને પગે નહીં લાગું, કારણ કે હું રાધાજીના પાત્રામાં છું, હું મયારણ થઈને આવીશ તઈ તમારા પગે લાગીશ. કે છે હું રાધાજીના પાત્રમાં હું તમને પગે નહીં લાગું, હું મયારણ થઈને આવીશ તઈ તમારે પગે લાગીશ. આ તો અમારા હાજરીની વાત છે. એમ તમારો